ઈશ્વર એક જ છે માત્ર તેના સ્વરૂપ અલગ અલગ છે ધર્મ કોઈ પણ હોય પરંતુ દરેક ધર્મમાં પોતાના પ્રભુ પ્રત્યેની જે શ્રદ્ધા અને આસ્થા છે તેનો અનુભવ તો એક જ હોય છે ત્યારે આજે ભક્તિ સંદેશમાં આપણે દર્શન કરીશું આવા જ એક અલૌકિક ધામના અને પ્રખ્યાત મંદિરના કે જ્યાં સર્વ ધર્મ સંભાવનો સંદેશ પ્રસારિત થાય છે અને જે સ્થાનના દર્શન કરીને દરેક ભક્તને થાય છે શાંતિ અને પાવનતાની અનુભૂતિ આવું દર્શન કરીએ અમદાવાદ કલોલ હાઇવે પર સ્થિત ત્રિમંદિરના કહેવાય છે કે દરેક ધર્મ અને સંપ્રદાય એ એવી નદીઓ સમાન છે જે પરમાત્મા રૂપી સાગરમાં ભળે છે સર્વ ધર્મ સંભાવનો સંદેશ આપતું આવું જ એક પવિત્ર ધામ એટલે અડાલજમાં નિર્મિત ત્રિમંદિર આ ધામના પ્રણેતા શ્રી દાદા ભગવાન છે જેમની વાણી અને જીવન સંદેશ આજે પણ સાંસારિક દુઃખોમાં માર્ગદર્શન આપે છે વર્ષ ઓગણીસસો અઠ્ઠાવનમાં સુરતના રેલવે સ્ટેશન પર અંબાલાલ મૂરજીભાઈ પટેલને આત્મસાક્ષાત્કાર થયો અને જન્મ થયો દાદા ભગવાન નો અમદાવાદ કરોલ હાઈવે પર નિર્મિત આ ધામ ચાલીસ હજાર સ્કવેર ફીટ માં ફેલાયેલું છે વિશાળ મંદિર પરિસર માં પ્રવેશતા શ્રદ્ધાળુ શાંતિ નો અનુભવ કરે છે સાદી પરંતુ સુંદર પોતાની આ ધામની શોભામાં વધારો કરે છે મંદિરના ભવ્ય હોલમાં અન્ય મંદિરો જેવું દ્રશ્ય જોવા નથી મળતું અહીં સાદગી અને શાંતિમય માહોલમાં પ્રભુ ભક્તિમાં લીન અનેક ભક્તો જોવા મળે છે મુખ્ય ગર્ભગૃહમાં જૈન સંપ્રદાય શૈવ સંપ્રદાય તથા વૈષ્ણવ સંપ્રદાયનો પવિત્ર સંગમ થાય છે ગર્ભગૃહમાં મધ્યમાં બિરાજિત છે શ્રી સિમંધર સ્વામી જે પ્રતિમા આરસની બનેલી છે તો સાથે જ યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ શ્રી નાથજી તથા શ્રી તિરુપતિ બાલાજીની પ્રતિમાની પણ અહીં વિધિવત સ્થાપના કરવામાં આવી છે ઉપરાંત દેવોના દેવ મહાદેવનું શિવલિંગ પણ અહીં સ્થાપિત છે જેની પૂજા દરરોજ એટલા જ ભક્તિભાવથી કરવામાં આવે છે

એમના દ્વારા થયેલી અને ત્યાર પછી અત્યાર સુધીમાં એવા મોટા તેર નિષ્પક્ષપાતી ત્રિમંદિરો જુદા જુદા જગ્યાએ ગુજરાતમાં સ્થાપના થઈ છે અને અહીંયા આવીને મને એટલી ઘણી બધી શાંતિ મળે છે અને અહીંયા તમામ દેવી દેવતાઓ પ્રત્યક્ષ હાજર છે દાદા ભગવાનનું આ ત્રિમંદિરમાં આવવાથી તમામ આદિવ્યાધિ ઉપાધિમાંથી સમાધિ રહે છે એવું આ એનું જ્ઞાન છે અને બહુ જ ખૂબ શાંતિ મળે છે અમદાવાદ-કરોલ હાઈવે પર આ ધામ આવેલું હોવાથી અહીં રાજ્યભરમાંથી મુસાફરો દર્શનાર્થી પધારે છે આ ધામમાં સમાજ ઉદ્ધાનની વિવિધ પ્રવૃત્તિઓ પણ એટલા જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે જેમાં સત્સંગ કાર્યક્રમ ભક્તિ કાર્યક્રમ તથા શૈક્ષણિકની લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને યે ત્રિમંદિર એટના પાવરફુલ છે કે અહીં આ કે આપ જો શક્તિ માંગો گے આપકો મિલતી હૈ और यहाँ पे सिर्फ मोक्ष मार्ग ही नहीं बल्कि आपके संसार मार्ग के भी सारे विघ्न आपके दूर किए जाते हैं और ये बहुत ही सुंदर बहुत ही अच्छा मंदिर है सिमंदर स्वामी जो यहाँ एक एक देवी देवता सभी प्रत्यक्ष ही हैं इनसे आप जो बात करोगे आपको उसका सॉल्यूशन जरूर मिलेगा और ये बहुत ही अच्छा मंदिर है बहुत ही प्रभावशाली बहुत ही शक्तिशाली मंदिर है वर्ष दरमियान अनेक त्यौहारों ने उजनी अं थी જેમાં ગુરુ પૂર્ણિમા રક્ષાબંધન જન્માષ્ટમી નવરાત્રી દિવાળી અને પર્યુષણ જેવા ઉત્સવોમાં અસંખ્ય ભક્તો જોડાય છે આજ માર્ગ પર સંસારના અન્ય લોકો કેવી રીતે ચાલી શકે તે હેતુથી જ નિર્માણ પામ્યું છે આ ત્રિમંદિર ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ